રૂપિયા બચાવવા છે ને તમારે ફટાકડા પર, એ બધી ધમાલ મચેલી છે ને કે ભાઈ ફટાકડા બહુ મોંઘા, ફટાકડા બહુ મોંઘા, તો હવે ટેન્શન નહીં લો. તમારા મારે એક મસ્ત જગ્યા લઈને આવી ગયો છું. છેલ્લા 10 વર્ષથી એક સહકારી મંડળી ચલાવે છે અને નહીં નફો નહીં નુકસાનમાં આ લોકો ધંધો કરે છે. અહીં તમને સોની, વનિથા, અનિલ જેવા સ્ટાન્ડર્ડ કંપનીના ફટાકડા તમને મળી જવાના છે. જુઓ, આ ડોમ જોઈ લો. આ વખતે આ લોકોએ વિશાળ ડોમની શરૂઆત કરી છે. અહીં તમને 250થી પણ વધારે વેરાયટી તમને અહીં મળી જવાની છે. 1000 વારની લૂમ જોઈતી હોય, 10,000 વારની લૂમ જોઈતી હોય, ગમે તેટલા મોટા શોટ જોઈતા હોય, સોની કંપનીના, સ્ટાન્ડર્ડ કંપનીના, અનિલ કંપનીના, તમને આતાશબાજી જોઈતી હશે ને, આતાશબાજી એ પણ તમને ઘણા ઘણા ઓછા બજેટમાં હવે મળી જવાની છે. અને વિશાળ પાર્કિંગની સુવિધા કરી છે. 500 કાર, 500 કાર તમારી અહીં પાર્ક થઈ જશે, એટલી મોટી એ લોકોએ વિશાળ પાર્કિંગની સુવિધા કરી છે.
તો હવે મારા પ્રિય ભાઈલાઓ, રાહ ના જો, આ રીલને ફટાફટ તમારા ગ્રુપમાં શેર કરી નાખો. તો પરફેક્ટ લોકેશનની વાત કરું તો જહાંગીરપુરામાં આવેલું છે એસ્કોન સર્કલ અને પરફેક્ટ એની સામે જ આવેલું છે પુરુષોત્તમ ફાર્મર્સ સહકારી મંડળીના ફટાકડા. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન મંગાવી શકો છો.